તો ભરૂચમાં વરસાદી પરિસ્થિતિ અને હવે ત્યારબાદ વડોદરાની શું પરિસ્થિતિ છે તેના પર નજર કરીએ તો વડોદરા શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ગેંડા સર્કલ પાસે મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા અને ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર વડોદરામાં પાણી ભરાયા. ગેંડા સર્કલ પાસે મુખ્ય રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી. તો આ સર્કલ પાસે પાણી ભરાવવાથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો વડોદરામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. વડોદરામાં પણ ભારે વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આગાહી અનુસાર ત્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગેંડા સર્કલ પાસે મુખ્ય રસ્તા પર પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો ક્યાં કેટલી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આ તરફ રસ્તા પર વરસાદી પાણી ભરાવવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ ધોધમાર વરસાદ અને હજુ પણ ભારે વરસાદ રહી શકે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે. ગેંડા સર્કલ પાસે મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે અને જેના કારણે ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, ક્યાંક વાહન ચાલકો હેરાન પરેશાન થતા પણ નજરે ચડ્યા અને ચારેય તરફ માત્ર પાણી જ પાણી. ગેંડા સર્કલ પાસે પણ મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ તરફ રહેણાંક વિસ્તારોમાં ક્યાંક રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે લોકોને ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, વડોદરામાં ભારે વરસાદ વરસ્યો અને ત્યારબાદની હાલની ત્યાંની પરિસ્થિતિ શું?
સવારથી જ વડોદરા શહેરમાં વરસાદ છે તેનું આગમન થઈ રહ્યું છે અને હાલ વડોદરા શહેરની અંદર મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે અને તેના જ કારણે ઠેર ઠેર આજે વડોદરા શહેરમાં પાણી પાણી થઈ ગયું છે. વડોદરા શહેરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ હોય તેવું અહીંયા નિર્માણ થયું છે અને અલગ અલગ વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી છે. જોકે Gujarat First છે તે વહેલી સવારથી જ વરસાદને લઈને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ છે તે બતાવી રહ્યું છે. રાવપુરા હોય, દાંડિયા બજાર હોય અથવા તો જે પણ કોઈ તમામ જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાઈ છે અને હાલ આપણે ઉપસ્થિત છીએ કે જે અટલ બ્રિજની નીચે જે ગેંડા સર્કલ આવેલું છે અને ત્યાંનો આખો આ જે મુખ્ય રસ્તો છે, જો કે આ રસ્તા ઉપર ઢીચણસમા પાણી છે તે ભરાઈ ગયા છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકો છે તેમના વાહનો પણ બંધ પડી રહ્યા છે. જો કે સ્થાનિક લોકો પણ અહીંયા આ જે વાહનો છે જે ફસાયેલા તેમને બહાર કાઢવા માટે મદદ કરી રહ્યા છે. પોલીસ પણ હાલ આ જે વાહનો છે તેમને બહાર કાઢવા માટેની મદદ છે તે કરી રહી છે. જોકે ભારે વરસાદને કારણે તે ટ્રાફિક જામના પણ દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. મહા મહેનતે લોકો છે તે અહીંયાથી વાહન લઈને પસાર થવા માટે મજબૂર છે તે બન્યા છે અને આ વરસાદને લઈને લોકોના વાહનો છે તે પણ હાલ બંધ પડી રહ્યા છે અને લોકો છે તે પોતાની મોંઘી દાટ જે ગાડીઓ છે તે પણ બંધ પડી જતા રસ્તા પર મૂકી અને નીકળી જવા માટે મજબૂર બન્યા છે. મારી સામે જ એક જે ગાડી છે કે તે બતાવીશ કે જે ગાડી બંધ હાલતમાં છે અને તેના દ્રશ્યો કે જે પાણી અહીંયા કેટલું ભરાયેલું છે તે તેના પરથી જ અંદાજ આવી શકશે. અને જે રીતે ધોધમાર વરસાદ છે તે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. એટલે વડોદરા શહેરમાં જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો હજુ પણ આનાથી વધુ પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવી ચૂકે છે. અને જે પ્રમાણે પાણી ભરાયું છે ને ગાડીઓ નીકળવાથી પાણીનો જે વહેણ આવે છે તેના જ કારણે જે પાર્ક કરેલી ગાડીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં તણાઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. જોકે સિઝનનો સૌથી પહેલો અને સૌથી સારો વરસાદ છે તે આજે વરસ્યો. અંદાજે ચાર ઇંચ જેટલો વરસાદ છે તે વડોદરા શહેરમાં વરસી ચૂક્યો છે. જોકે સામાન્ય વરસાદ કહેવાય અને ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. જોકે મનપા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા, પરંતુ આ દાવા છે તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જોકે વહેલી સવારે બાળકો છે તે સ્કૂલે ગયા હતા અને હાલ આજે સ્કૂલે ગયેલા બાળકોને પણ જે પોતાના માતા પિતા છે તે લેવા પહોંચી અને આજે અહીંયાથી ચાલી અને પસાર થઈ રહ્યા છે. એટલે ચોક્કસથી જે રીતે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ મેઘ રાજાએ મન મૂકી અને વરસ્યા અને ચાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો. લોકો વાહનો મૂકી અને ચાલતા પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે. શું કહેશો, વરસાદ પડ્યો છે, ઠેર ઠેર પાણી ભરાય?
શું કહેવાનું?
ચોક્કસથી લોકો છે તે પોતાના વાહનો બંધ પડી જતા ભારે હાલાકી છે તે પડી રહી છે અને ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. જો કે ટ્રાફિક પોલીસ તેમજ જે સ્થાનિક લોકો છે તે ટ્રાફિકને દૂર કરવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છે, પરંતુ જે રીતે સામાન્ય વરસાદ વરસ્યો અને ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. લોકો પોતાના વાહનો છે તે અહીંથી ચાલતા લઈ અને નીકળી રહ્યા છે, કારણ કે અહીંયા ઢીચણસમા પાણી છે તે ભરાઈ ગયા છે, એટલે અહીંયાથી ચાલતું પસાર થવું પણ ખૂબ જ મુશ્કેલ બન્યું છે. મુખ્ય રસ્તાઓ ઉપર ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે સામાન્ય વરસાદ વરસ્યો અને એ જ વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે. જોકે પોલીસ પણ હાલ આજે બંધ પડેલા વ્હીકલો છે તેમને બહાર નીકળવાની કોશિશ છે તે કરી રહી છે. સ્થાનિક લોકો પણ ક્યાંક ને ક્યાંક આ ટ્રાફિક દૂર થાય તે પ્રકારના પ્રયત્નો છે તે કરી રહ્યું છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે અને હાલ ગેંડા સર્કલની નીચે પણ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસ્યો અને ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે મનપાની કામગીરી છે તેની સામે પણ હાલ સવાલ ઊભા થયા છે. જી.
જી અલ્પેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ આ વડોદરાની પરિસ્થિતિ છે, ગેંડા સર્કલ પાસેના વરસાદ બાદના દ્રશ્યો. એક તરફ ભારે વરસાદ, બીજી તરફ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે.